બળાત્કાર થયા છતાં પણ ગૃહ મંત્રી માત્ર માત્ર માઇક પકડીને ભાષણ કરી રહ્યા છે વ્યવસ્થાના નામે મેંડો કારણ કે દીકરી પિંખાઈ ભાષણબાજી કરી રહ્યા છે સંવેદનાઓ બાટી રહ્યા છે

શાયનો મંદિર વિધાનસભા ગૃહ સુધી આવા બડક કર્યો ને нараધમોને વાર નહીં લાગે એ વાત કહેવા માટે આવી છું ને ખાસ મારી એ વાત કહેવી છે કે જ્યારે પણ અમે વિરોધ પ્રદર્શન કરીએ જયારે પણ અમે અમારી શક્તિ બતાવીએ ત્યારે એવું કહેવામાં આવે કે તમે પોલીસ તંત્રને બદનામ કરી રહ્યા છો નહીં પોલીસ તંત્રને અમે સલામ કરીએ છીએ અમને ગુજરાતની અને દેશની પોલીસ ઉપર ગર્વ છે ને હંમેશા રહેશે પણ તમે જે ભ્રષ્ટાચારનો કીડો ગૃહ મંત્રાલયમાં નાખ્યો છે ને એને સાફ કરીને પોલીસ તંત્રને પૂર્તિ સગવડતા આપો એને પૂરતો આપો જેથી કરીને ગુજરાતની જનતા ની રક્ષા થાય નાની નાની દીકરીઓની રક્ષા થાય આ વાત અમે રોડ ઉપર ઉભીને કહેવા માટે આવ્યા છીએ અને આવેદનપત્ર આપીને મુખ્યમંત્રી સુધી પહોંચાડ